મારું નામ ધાર્મિક રાજપરા છે. The press of ઇન્ડિયામાંથી રાધેભાઈ આ નવદુર્ગા ગરબી મંડળ પ્રભુકૃપા ટાઉનશીપ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ નવદુર્ગા ગરબી મંડળ પ્રભુકૃપા ટાઉનશીપ અમો આ ગરબીનું આયોજન પાંચ વર્ષથી કરી રહ્યા છે. જે તમે વિડીયોની અંદર આ જોઈ રહ્યા છો, માતાજીના પ્રતિમાની અંદર જે શણગાર કરેલો છે, જે કમળની નીચે આ બનાવેલું છે, જે ફરતું કમળ છે, એ અમે નવરાત્રિના પચીસથી ત્રીસ દિવસ પહેલાંની આ તૈયારીઓ, આ કોઈ તૈયાર વસ્તુ નથી, જાત મહેનતે બનાવેલી વસ્તુ છે. દર વર્ષે અલગ અલગ થીમ અમે જાતે બનાવીએ છીએ. અને આ નવદુર્ગા ગરબી મંડળની અંદર અમારું ખાસ આ પાંચ વર્ષથી આયોજન કરવાનું એક જ રીઝન છે કે જે આ સમાજની અંદર બહેની બહેનો દીકરીઓની અંદર જે દુષ્કર્મોના બનાવ બને છે એ ન બને આપણી સમાજમાં, એના માટે અમે આ પ્રયાસ કરી રહ્યા છીએ, જેથી અમારા ઘર આંગણે બહેનો રમી શકે. આ અમારા નવદુર્ગા ગરબી મંડળ પ્રભુકૃપા ટાઉનશીપની અંદર સાડા ચારસોથી પાંચસો બહેનો, દીકરીઓ, બાળકો અને ભાઈઓ રાસલીલા રમી રહ્યા છે. અને આ ગરબીની અંદર અમે રાસ ગરબાની અંદર વધારે મહત્ત્વ પ્રાચીન ગરબાને મહત્ત્વ આપીએ છીએ. સૌપ્રથમ અમે પોણા નવે આરતીનું શરૂઆત કરીએ છીએ, ત્યારબાદ બાળકો અને ભાઈઓનો રાઉન્ડ કરીએ છીએ, ત્યારબાદ બ્રેક પાડ્યા બાદ બહેનોના રાઉન્ડની શરૂઆત કરીએ છીએ અને લાસ્ટમાં બારથી સાડા બારની આજુબાજુ નાસ્તાનું આયોજન કરીએ છીએ. આ રીતની અમારા નવદુર્ગા ગરબી મંડળ પ્રભુકૃપા ટાઉનશીપની આયોજન છે. છે એના માટે ઝડપથી એક રિક્વેસ્ટ છે, ઝડપથી માતાજીના રાસ ગરબામાં જોડાઈ જાય. હાલ The Press of India news ચેનલમાંથી આપણે આ ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે રાધેભાઈ તેમજ યશભાઈ ચંદ્રાના. નવદુર્ગા ગરબી મંડળ પ્રભુકૃપા ટાઉનશીપ પ્રભુકૃપા ટાઉનશીપ વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તમારો. માતાજીના રાસ ગરબાની અંદર ઝડપથી જોડાઈ જાય.
અજન મેં મળી માતા જન્મો જન્મ મળી જો કરુણા રાણી મારી અંબારે રાખજો.
હજી આવશે હો બૈરાઓ.
માવતર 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 માવતરે મળે.